Shri Ramdoot music.
એ સાહેબ, એ માણાને બધી કોરથી દુનિયાના શેડા જે બાજુ જાય એ બાજુ ભટકાવા માંડી જાય ને એમ થાય કે હવે દુનિયામાં જીવાય એમ નથી સાહેબ, હવે મરી જાઓ. માણસ દુનિયાથી થાકી જાય ને સાહેબ, ત્યારે માણસ છેલ્લે એકવાર મોતને બથ ભરવાનું નક્કી કરી લે કે હવે મરી જાવ, દુનિયામાં જીવવું નથી સાહેબ. રાજકોટની અંદર આજની તારીખમાં બેઠી છે સાહેબ મેલડી. અને રાજુભાઈ, મેલડીની વાત આ દુનિયાની મારી પાસે રિલે કરી, હું કાંઈ કરતો નથી એવું મેં કોઈ પાવર નથી રાખ્યો, પણ સાહેબ આ જીભાનમાં જે મેલડી બોલાવે છે એ બોલું છું સાહેબ. આજની તારીખમાં રાજકોટ પારેવડી ચોક ફૂટપાળી ઉપર નાની એવી દેરી હતી, પણ એ મેલડીની વાત આ ગુજરાત દેશ વિદેશમાં રિલે થઈ સાહેબ. આજે મંગળવાર ને રવિવાર માણાનો મેળો ભરાય છે સાહેબ. હિન્દુના ઘરે તો મેલડી બેઠી છે, પણ માણા એમ વિચારીને જાય છે કે ઇકબાલની મેલડી કેવી સાહેબ, હાલો એકવાર એને જોવી છે. આજ રાજકોટની માલિપા મેળો ભરાય સાહેબ, રવિવાર ને મંગળવાર. જેની માથે એ લેણું દેણું ને કરજ એટલું બધું વધી ગયું સાહેબ, છેલ્લે પૈસાવાળા એને વોર્નિંગ આપી દીધી, ઇકબાલ એ છેલ્લા મહિનાની માલિપા પૈસા ન આવ્યા એટલે આ દુનિયાની માલિપા તું નથી, આ નક્કી કરી રાખજે. હવે આ છેલ્લો મહિનો, આ મહિનાની માલિપા અમે જે પાંચ હાથ તારા પૈસાના લેણિયા છે, આ એક મહિનાની માલિપા અમારા હાથેના પૈસા ભરપાઈએ ન કર્યા તો એક મહિનો વીતે એટલે આવતી પહેલી તારીખ પછીનો દિવસ તને દુનિયામાં જોવા નહીં દઈ સાહેબ. જાતનો મોમેડિયન મુસલમાન સાહેબ પાંચ વાર ખુદાની નમાજ પડે, ખુદાનો બંદો છે. પણ માણાને દુનિયામાં કીધું છે સાહેબ, ગરજને કોઈ દી અકલ ન હોય. ગરજ માણાની હોય ને ગરજને અકલ ન હોય. એ હાથ માણાની વચ્ચેથી નીકળવા માટે ઇકબાલે બે હાથ જોડીને રાજુભાઈ એટલું કીધું કે ભાઈ એક મહિનાની મને મુદત આપી છે ને, એક મહિનાની માલિપા હું મારી જાત વેચીને તમને પૈસા ભરી દઈશ. એક મહિનાની માલિપા તમારા પૈસા તમને ભરપાઈએ કરી દઈશ. પણ કાયમ કહી છે સાહેબ, કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે છે. એ સાહેબ આની માલિપા આ ચોપડી રહી ને દુનિયાની માલિપા તમારો ગમે એવો ચોપડો હોય, તમે તેજુરીમાં મેકો, કબાટમાં મેકો, પટારામાં મેકો, એ સાહેબ એ ચોપડાની માલિપા ક્યારેક બળુકા માણસો કદાચ લીટીની માથે કાંઈક બીજું લખી શકે અને તમારું લખેલું ભૂહી શકે, પણ આ ચોપડાની માલિપા લખેલું મારી મેલડી ભૂહી શકે, બાકી કોઈની તેવડ નથી સાહેબ. એ આ ચોપડો રહ્યો ને, આ નાનો એવો પોણી વેતનો ચોપડો, આની માલિપા જે વિધાતા એ અક્ષર માંડ્યા હોય ને એની માલિપા મારી મેલડીની કલમ જ હાલે, બાકી કોઈની નો હાલે સાહેબ.
અને મેં કીધું ને સાહેબ, એક મંગલપુર ને આ ભાઈ મરે ને બેન જેમ સાજિયા પૂરા લે ને એમ એમ સાહેબ આ બે જગ્યાએ પૂરો તૈયારીમાં જ આવીએ છીએ. છેલ્લા સુવા સુધી લડી જ લેવું છે. અને મેલડીના માંડવામાં એના ગુણ ગાતા મરી જાય તો એથી વિશેષ હું સાહેબ એ ડાયરેક્ટ એના ખોળે જગ્યા મળે. બાકી તો ત્રીજા વર્ષે કોકને નડવીને દાણા જોવે ને કોક એમ કે આ નડે છે, પણ એના ગુણ ગાતા મરી જાય તો સાહેબ ડાયરેક્ટ મેલડીના ખોળે વ્યા જાય, એ અમને વિશ્વાસ છે. રાત વીતે દિવસ વીતે, રાત વીતે દિવસ વીતે, આમ કરતા કરતા મહિનો હલ્યો જાય, મહિનો હલ્યો જાય. એ સાહેબ, એ ઓલા હાથ માણસો જેને રાજુભાઈ એક મહિનાની મુદત આપી હતી, ખાલી મહિનામાં ત્રણ દી બાકી રહ્યા, ત્રણ દી બાકી રહ્યા સાહેબ. આવી મેઘલી અંધારી રાત છે, બાજુમાં પોતાના બે દીકરો અને દીકરી બે ભૂલકા હોતા છે, પોતાની ગરીબ પત્ની મોમેડિયનની દીકરી હોતી છે. અને રાતના એક વાગે જાગીને ઇકબાલ બેઠો બેઠો એક ખૂણાની માલિપા સાહેબ રોવા માંડ્યો. એ રોવું તો થોડું, પણ સાહેબ વેદના જે અંદર હોય ને, કવિ કે અંદર અંતરના ઊંડાણની એનો કોક વેદુ મળે તો વંચાય, પણ ગામના ચોરે નો ચિતરાય મારા ચિત્તની વાતો શંકરા. એ સાહેબ, કાં તો તમારો એવો ખાતરીબંધ મિત્ર હોય કે વાત કરો ને તમારો દુઃખનો ભાગ્યો બની જાય, એની પાસે વંચાય. ગામના ચોરે બેહીને રાડ્યું નાખો તો કોઈ તમારું સાંભળે નહીં સાહેબ. આવડા એ ઇકબાલને રોવું તું થોડું, પણ અંદરની વેદના હતી સાહેબ. પોતાના બે પહોળા હુતા હતા, ગરીબ પોતાની પત્ની હુતી હતી સાહેબ, એની સામે આમ નજર કરી રોવું તો થોડું, પણ વધારે રોવાઈ ગયું, મોટું મોકળું થઈ ગયું સાહેબ. એક મોમેડિયન નો દીકરો સાહેબ હાથ કાઢીને રોવા માંડ્યો એટલે ગરીબ પત્ની પોતાની મોમેડિયનની દીકરી જાગી અને અંધારા ખૂણાની માલિપા નજર કરી સાહેબ, પોતાનો ધણી રોવે છે એટલે બાઈએ જઈ અને ખંભે હાથ મેકી અને એને બાઈએ એટલું કીધું, ગાંડા થઈ ગયા છો?
એ દુનિયામાં રોતા અમે બાયુ રૂડી લાગીએ, તમે દાઢી મૂછના ધણી અત્યારે રાતના એક વાગે રોવો છો, શું દુઃખ છે તમારે? સાહેબ, એ ત્યારે ઇકબાલે કીધું કે જો કદાચ તું ખાનદાન ખોયડાની દીકરી હોય ને, આજ વીસ વીસ વર્ષના વાણા વાઈ ગયા, આપણે જે નિકા પડ્યા છે, પણ ખાનદાન ખોયડાની દીકરી હોય ને તો હું તને એટલું કહું છું, કદાચ મારી હાજરી હશે અને મારી હાજરી ન હોય ને તો મારા ભોળા નાના નાના પંખીડાને મેકીને તું ક્યાંય જાતી નહીં. બસ હું તને આટલું કહું, બીજું કાંઈ તને કહેવું નથી. એ સાહેબ, એ પોતાના ધણીને, દાઢી મૂછના ધણી આદમી ઇકબાલને, મોમેડનના દીકરાને બાઈએ આમ બથમાં લઈ સાનો રાખીને એટલું કીધું, હુઈ જાઓ. એ સાહેબ, તેદી તો હુઈ ગયો, પછી ખાલી બે જ દિવસ આડાર્યા. બીજા દિવસે રાતે એક વાગે જાગી, ગરીબડી બાઈને ખબર નથી ઘટના શું બનવાની છે. અને ઓલા નાના નાના બે ભૂલકા બાજુમાં દીકરો દીકરી હુતા હતા, એને તો ખબર જ નથી સાહેબ. પણ સાહેબ, એ પોતાની પત્નીની સામે બે પેલા બે હાથ જોડીને ઉભો રહ્યો અને એને એટલું કીધું કે આજ વીસ વર્ષના વાણા થઈ ગયા, તારા માવતરે મારા હાથમાં તારું બાવડું આપ્યું ને, તને કોઈ દી છેતરી નથી, તારી હારે હું કોઈ દી ખોટું બોલ્યો નથી, પણ આજ રાતના એક વાગે હું તને છેતરવા બેઠો છું, હું કોઈને કહી શકું એમ નથી. સાહેબ, પોતાના બે નાના પહોળાની માથે હાથ ફેરવી હળવાક દઈને ધીમે, કોઈને ખબર ન પડે, અંદરથી હાંકળ બંધ હતી, દરવાજાની હાંકળ ખોલી અને સાહેબ દરવાજો ખોલી બહાર નીકળી, એને દરવાજો બંધ કરીને બહારથી હાંકળ મારી દીધી છે. બહારથી હાંકળ મારી અને નાની એવી ગલ્લી હતી, ગલ્લીની માલિપાથી બહાર પારેવડી ચોકની માલિપા જઈ અને પેલા તો સાહેબ આજની તારીખમાં રાજકોટ જાવ તો પારેવડી ચોકની માલિપા ત્રણ રસ્તા પડે છે હાઈવે માર્ગ. એ ત્રણેય રોડની માથે પેલા આમ નજર કરી કે મારા લેણિયા કોઈ આજુબાજુમાં ક્યાંય ઊભા નથી, રાતનો એક વાગેલો સાહેબ. શરીર પોતાનું આખું આમ ધ્રુજે, કોઈ ભાળી જાય છે તો મને મારી નાખશે, કોઈ ભાળી જાય છે તો મને મારશે. પણ સાહેબ કોઈને ખબર ન પડે, પારેવડી ચોકની માલપાથી પછી ફૂટપાળીની માથે આમ ચડ્યો, ક્યાં જાઓ મને મોત મળે, મારો આત્મો દુખી ન થાય ને જલ્દી મને મોત મળી જાય આવી કોઈ જગ્યા. અને સાહેબ ઇકબાલને મગજની માલપા એક આવ્યું કે અત્યારે આજી ડેમ ભર્યો છે, પાણીથી સલોસલ ભર્યો છે, આજી ડેમની માલપા પડીને મારા દેહનો ત્યાગ કરી દઉં. અને ફૂટપાળીની માથે આમ નીકળ્યો સાહેબ, પણ ફૂટપાળીની માથે નીકળ્યો એક હવા ત્રણ ફૂટની મારી હિન્દુની મેલડીની દેરી સાહેબ. માલપા એક નાનો એવો ફોટો, એક હવાક વેંતનું ત્રણ પાંખાળું લોખંડનું ત્રિશૂળ, જેની માથે એક સિંદૂરનો ચાંદલો છે. સાહેબ ત્યાંથી મોમેડિયનનો દીકરો આમ નીકળ્યો અને મેલડીની દેરીને જોઈને સાહેબ, પણ એના નસીબમાં મારી મેલડી લખાણેલી છે સાહેબ.
એ આ બધું જે મળે છે ને સાહેબ, આ બોટાદમાં અત્યારે રાજુભાઈ રાજુભાઈ થાય એમ આના પૂર્વ ભવની કમાણી હોય સાહેબ. બાકી આપણે બધા મેલડી વાળા જ છે, મેલડીને કોણ નથી માનતું સાહેબ? બધાય દીવાન બતીને ધૂપને કરીએ છીએ. પણ આ સાહેબ એમનામ કોઈના હાથમાંથી ઝૂંટવી નથી લેવાતું. આ તમારા પૂર્વ ભવની કમાણી હોય સાહેબ. અને કાં તો કોઈ તમને એવો ગુરુ મળ્યો ને એનો તમને પંજો લાગી ગયો હોય સાહેબ. એ આ બે જ વસ્તુનું હું માનું છું સાહેબ. કાં તો પૂર્વ ભવની કમાણી એની મારી પર લખેલો ચોપડામાં પડ્યું હોય તો આવી દેવીઓ મળે ને કાં તો કોઈ એવા સિદ્ધ પુરુષનો પંજો તમારા વાહામાં લાગી ગયો હોય છે. એ દુનિયામાં કોઈ દેવ બડા નથી, તમારા હાકીન બડા. કોઈ તમને પૂછે કે દેવ બડા કે હાકીન બડા, તો સાથી ઠોકીને કહી દેજો કે દુનિયામાં કોઈ દેવ મોટી જ નથી, મારું હાકીન મોટું છે સાહેબ. સાહેબ હું કામ કહી છે કે તમારું હાકીન હોય ને, આ કોમન પ્લોટ છે, એની મારી પાસે એક સિંદૂર વાળો પાણો કરીને બેર દેજો ને બાર મહિના હનુમાન હનુમાન કરજો સાહેબ. તેરમા મહિને જો હનુમાન જવાબ ન દે તો હું મારો ધંધો બંધ કરી દઈશ સાહેબ. હા સાહેબ, પણ બાર મહિના તમારે એને હનુમાન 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 રાત દી કરવો પડે, એટલે તેરમા મહિને ઉભો થાય કે બોલ બાપુ હું હનુમાન છું. એક પાણો જો જવાબ દેતો હોય તો સાહેબ આપણા વડવા એની પાસે મરી ગયા છે માથા પટકીને, એ જવાબ ન દે ને એ કાં તો તમારો વડવો દુબળો ને કાં તો તમારો વિશ્વાસ દુબળો હોય છે. એ આ બે વાત ખાસ ખાસ રાખજો, કાં તો આપણા વડવા દુબળા હોય અને કાં તો અત્યારે આપણે ભક્તિ કરીએ ને સાહેબ, આપણા બોલવામાં આપણા નાભીના અવાજમાં ફેર હોય, બાકી દેવ જવાબ આપે સાહેબ. અને તેથી એ સાહેબી મોમીના દીકરો એ નાની એવી હવા ત્રણ ફૂટની દેરી જોઈ ગયો, એ પગની માલપા ફાટલ તૂટલ પહેરેલા ચંપલા એક બાજુ કાઢી, બે બાયું ચડાવી હતી, બાયું આમ ઉતારી અને ઢીસણ પર થઈ અને મેલડી પાસે માથું નમાવીને પહેલા તો એક ઈ શબ્દ બોલ્યો કે માં, હું મોમેડિયનનો દીકરો છું, પાંચ વાર હું મારા ખુદાનો બંદો છું, ખુદાના નમાજ પાંચ ટેમ નમાજી છું, મારી હિન્દુનો દીકરો નથી, હિન્દુ તને કેમ બોલતા હોય, કેમ તને પગે લાગતા હોય મેલડી હું જાણતો નથી, પણ મારી ઈ ચોક્કસ જાણું છું કે તારા ખોળે જે માથું નાખે ને પછી હિન્દુ હોય તોય તારો અને મુસલમાન હોય તોય તારો બાપ. તને કેમ મનાવું, તને કેમ બોલાવું મારી મેલડી, એ મારી નો જાણું તારા મંત્ર નો જાણું મારી મેલડી જા. એ બા મારી દુનિયામાં હું મોમેડિયનનો દીકરો બીજું તો નથી જાણતો, પણ એક ચોક્કસ જાણું છું કે તારા ખોળાની માલિપા જે માથું પડે ને, હિન્દુ હોય તોય તારો અને મુસલમાન હોય તોય તારો. મારી એક તારો દીકરો થઈ અને તારી પાસે કાંઈ માગવા નથી આવ્યો. મારી માથે લેણું છે ને હું કદાચ મોતને બથ ભરવા જાઉં છું. એ મેલડી તારી પાસે હીરા ઝવેરા પૈસા કાંઈ માગવા નથી આવ્યો, પણ મારી ત્રણ વાર માથું ટેકાવી અને તને એક ભલામણ કરવા આવ્યો છું. જાતનો મુસલમાન છું, પણ મારી એક તને ભલામણ કરું છું કે હું તો અહીંથી હાલતો થાય છે એટલે હમણાં અડધી પોણી કલાકની માલિપા આજી ડેમની માલિપા પોક પડી અને મારા દેહને કાઢી નાખીશ. આ ખોળિયાની માલિપાથી પ્રાણ વિયો જાય. પણ મારી મેલડી તને એક ભલામણ કરું છું કે જેને અત્યારે રાતે હું નોધારા મેકીને જે ઘરની માલિપા પૂરીને જાઉં છું ને, એ માં, એ મારા બે નાના ભૂલકાને મારી ગરીબ પત્નીને ખબર નથી કે હું અત્યારે કયા માર્ગે જઈ રહ્યો છું. આજ વી વરાની માલિપા કોઈ દી હું એની પાસે ખોટું બોલ્યો નથી, મેં કોઈ દી એને કોઈ વાતમાં છેતરી નથી. પણ આજ એને અંધારાની માલિપા રાખીને ઘરની બહારથી હાંકળ દઈને આવ્યો છું ઓરડામાં પૂરીને. મારી મારી ગરીબડી પત્ની ક્યારે કાંઈ મારા બે ભૂલકાને આંગળીએ વળગાડીને આમ નીકળે ના ફૂટપાળિયા રોડ માથે. બસ મારી મેલડી મારા ભૂલકાની માથે ક્યારેક તારી અમી દ્રષ્ટિ રાખજે બાપ. એ એ બા, એ બા, મારી ક્યારેક મારા પાંખું વગરના પંખીડા પગની માલિપા પગરખા મારા જણ્યાને હશે નહીં હોય અને મારી ગરીબડી પત્ની ક્યારેક આ રોડની માથે મારા બાળકોને લઈને નીકળે ને, બસ મારી મેલડી એની માથે તારી અમી દ્રષ્ટિ રાખજે. હું તને આટલી ભલામણ કરવા આવ્યો છું, બાકી તારી પાસે કાંઈ માગવા નથી આવ્યો છું.
સાહેબ એ આટલું બોલી અને જેને આજી ડેમ, આજનું આજી ડેમ છે સાહેબ, ઊભો રોડ જ છે સાહેબ, ઊભા રોડની માથે ચડી ગયો. પણ પાણી નીકળવાનું આપણી ભાષામાં એને પાણીનો ઓગાન કહી, એની માથે રાતના ત્રણ વાગ્યે ચડ્યો સાહેબ. નીચે જેમ ચારસો ગવના દરિયાની માલિપા પાણીની લહેર આવે ને મોજા આવે, એમ આજી ડેમની માલિપા પાણીના મોજા ફડાકા મારી રહેશે. અને પેલા તો એ પાણીની માથે ચડીને સાહેબ પોતાના ખુદાને યાદ કર્યા કે એ ખુદા, કુરાનની માલિપા મેં વાંચેલું છે, કોઈનું લેણું દેણું કરજ કરીને આવીએ ને તો તારા દરબારની માલિપા એને જન્નત ન મળે. પણ એ ખુદા, દુનિયાની માલિપા કોઈના હાથે કમોતે મરી જવું એની કરતા મારા મોતે મારા હાથે મરવા આવ્યો છું. અને સાહેબ બે હાથની મુઠ્ઠીઓ બંધ કરી, આંખું બંધ કરીને પાણીની માલિપા આમ ઝંપલાવે શરીરને. ત્યાં પાછળથી સાહેબ આમ થડાક દઈને ઝાપટ મારીને પાછળથી આમ કોલર પકડી સાહેબ, કોલર પકડી સાહેબ. ઇકબાલ એક જ જવાબ બોલે છે, ભાઈ મારી પાસે પૈસા નથી, મને મરી જવા દ્યો, મારી પાસે પૈસા નથી, મરી જવા દ્યો. એક જ વાતનું એને રટન ઉપડી ગયું. એને એમ થઈ ગયું કોઈ માણસ પોગી ગયો, કોઈ મારો દુશ્મન પોગી ગયો, કોઈ મારો લેણિયાત પોગી ગયો. સાહેબ ઇકબાલ એક જ વાત કરે કે મને મરી જવા દ્યો ભાઈ, મારી પાસે પૈસા નથી થાય એમ, એ તમારા હાથે મરવું કરતા મને જાતે મરી જવા દ્યો. સાહેબ ત્યારે હળવા હવાજે મારી લોઢાના દાંતવાળી મેલડી એટલું બોલી કે ઇકબાલ એકવાર પાછું વાળી તો જો બાપ. અને સાહેબ ઇકબાલે આમ કરીને આમ પાછું વાળીને જોયું, એક હાથની માલિપા લાકડીનો ટેકો, માથે સફેદ ભીંડી વરના વાળ, એસી વર્ષની ડોસી. એ ઇકબાલને આમ હેઠો ઉતારી માથે હાથ મેકીને એટલું કીધું, ઇકબાલ મને ઓળખેસ બાપ? ઇકબાલે કીધું કે મારી મેં મારી જિંદગીની માલિપા આ આ ડોશીના રૂપે મેં તમને પહેલા વહેલા જોયો, કોણ છો માં? તેદી મારી લોઠાના દાંતવાળી મેલડી એટલું બોલી કે ઇકબાલ, દુનિયાની માલિપા તું ખોળામાં માથું નાખીને એટલું બોલ્યો તો ને કે હિન્દુ હોય તોય તારો, મુસલમાન હોય તોય તારો. ઇકબાલ મરતા પહેલા હિન્દુ હોય તોય ભલે ને મુસલમાન હોય તોય ભલે, મરતા પહેલા એકવાર જો મારી મેલડી સામે આમ ચાર નજર કરી લે અને એને કમોતે મરવા દઉં તો હું મેલડી નહીં બા, મરવા દઉં તો હું મેલડી.
અને તેથી એ સાહેબ હું મેલડી આટલું જ આ ડોશીના રૂપે મારી મેલડી બોલીને લાકડી પડે એમ મોમેડિયનનો દીકરો ઇકબાલ બે પગમાં મેલડીના ઝાલ લીધા સાહેબ. બે પગ ઝાલ્યા ને તેથી મારી મેલડીએ માથે હાથ મેકીને ઊભો કરીને એટલું કીધું કે ઇકબાલ, હવે દુનિયાની માલિપા હું મેલડી કહું એટલું કરીશ બાપ. મારી આ કળિયુગની માલિપા તારા જેવી દેવ મળી હોય અને તું કે એમ ન કરું તો મારી જિંદગીની માલિપા મારો આંટો એળે વ્યો જાય ને બાપ. જા ઇકબાલ, અત્યારે ઘરે વ્યો જા, કોઈનું નો કાંઈ કહેતો. કાલનો દી ઉગે એટલે એક લાલ જમણી, એક ચુંદડી ને એક શ્રીફળ લાવી, એક નાનું એવું પાટિયું તારા જે ઓરડીની માલિપા જે રૂમમાં ભાડે રહેસ, એક પાટિયાની માથે જમણી પાથરી માથે નાળિયેર મેકીને પાંચ ચાંદલા બે માળા મળીને મારી મેલડીના નામના કરી અને માથે મેલડીના નામની ચુંદડી ઓઢાડીને એક દીવો ને ત્રણ અગરબત્તી કરી બાપ. અને પછી ઇકબાલ એ પારેવડી ચોકની માલિપા તારા શર્ટના બટન ખુલ્લા મેકીને આમ ખુલ્લી કોલર રાખીને ચોકની માલિપા બેસ. તારી સામે ચોકમાં આવીને કોઈ જો આમ સામે નજર કરે અને આંખોના લોચન નો કાઢી નાખો તારી મેલડી નો કાઢી નાખો તારી મેલડી.
કે માં તું હુકમની હકદાર, માં તું કોરટ ને દિલદાર, માં તું હુકમની હકદાર, માં તું કોરટ ને દિલદાર, સમરથ તું સરકાર મારું, તું છો અરે હા મેલડી, હા મેલડી, હા મેલડી.